હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 121 વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ 1થી 120ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 121ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. 1. હોમગાર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? વિકલ્પ એ ઈસવીસન 1941, વિકલ્પ બી ઈસવીસન 1946, વિકલ્પ સી ઈસવીસન 1948 કે વિકલ્પ ડી ઈસવીસન 1950. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ઈસવીસન 1946. પ્રશ્ન 2. સ્વામી વિવેકાનંદ કયા સ્થળે યોજાયેલ ધાર્મિક સંમેલનના કારણે પ્રસિદ્ધ થયા હતા? વિકલ્પ એ શિકાગો, વિકલ્પ બી લંડન, વિકલ્પ સી ટોક્યો કે વિકલ્પ ડી ન્યુયોર્ક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ શિકાગો. પ્રશ્ન 3. રાજભાષા વિભાગ નીચેનામાંથી કયા મંત્રાલય હેઠળ આવે છે? વિકલ્પ એ સંસ્કૃતિ મંત્રાલય, વિકલ્પ બી શિક્ષણ મંત્રાલય, વિકલ્પ સી વિદેશ મંત્રાલય કે વિકલ્પ ડી ગૃહ મંત્રાલય. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી ગૃહ મંત્રાલય. પ્રશ્ન 4. ભટ્ટનું ભોપાળું નાટકના રચયિતા કોણ છે? વિકલ્પ એ પન્નાલાલ પટેલ, વિકલ્પ બી ઉમાશંકર જોશી, વિકલ્પ સી દલપતરામ કે વિકલ્પ ડી નવલરામ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી નવલરામ.
પ્રશ્ન 5, એસએમએસનું પૂરું નામ જણાવો. વિકલ્પ એ, શોર્ટ મેલ સર્વિસ. વિકલ્પ બી, સુપર મેસેજિંગ સર્વિસ. વિકલ્પ સી, શોર્ટ મેસેજ સર્વિસ કે વિકલ્પ ડી, સ્મૂથ મેસેજિંગ સર્વિસ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી, શોર્ટ મેસેજ સર્વિસ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 121ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 120ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે. ત્યાંથી તમે ભાગ 120ના જે વિડીયો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.